પુસ્તક: Girnar ના સિદ્ધયોગીઓ. લેખક: અનંતરાય જી. રાવલ. પ્રકરણ 10, હરિહર બ્રહ્મચારી તથા દયાબાપુનું જીવન. સવારે પો ફાટતા પૂર્વે જ ઊંઘમાંથી જાગૃત થઈને જોયું તો વૃદ્ધ વિશ્વંભર રાબેતા મુજબ ઝરણાને કાંઠે ગયેલા હોય તેવું લાગ્યું. મને થયું કે કદાચ તેણે આખી રાત ધ્યાનમાં જ પસાર કરી હશે. ગુફાની બહાર આવી મેં નિત્યકર્મ પતાવી ઝરણામાં સ્નાન કરી ધ્યાનમાં બેઠેલા વૃદ્ધ વિશ્વંભર પાસેની શિલા પર આસન લીધું. થોડી વારે ધ્યાનમાંથી જાગૃત થઈ મારા તરફ દ્રષ્ટિ કરી વિશ્વંભરે કહ્યું, આંતરદ્રષ્ટિ ખુલી જતા મનનો લય થઈ જવાથી અંતઃકરણ બ્રહ્મમય થઈ જતા શાંતિ અને આનંદ પ્રાપ્ત થાય છે. મન બાળક જેવું નિશેષ અને તર્ક કે ભાન વગરનું બની જતા સાધકને સમાધિ જેવી ઊંઘ આવી જાય છે. આજે તને એવી ઊંઘનો અનુભવ થયો છે. બરાબર છે, મેં પ્રત્યુત્તર આપતા કહ્યું. આજે મને એવી જ ઊંઘ આવી હતી. મને લાગતું હતું કે હું વિચારવિહીન મનોદશામાં શૂન્ય અંતસ્થ ભાવે શાંત આનંદ સ્વરૂપ ધવલ પ્રકાશના સમુદ્રમાં વચ્ચેના ભાગમાં ડૂબેલો છું. મને લાગતું હતું કે ચારે બાજુ વિસ્તરણ આ તેજોમય સમુદ્ર હું પોતે જ છું. બસ એ જ, એ જ, વિશ્વંભરે પ્રસન્ન ચહેરે કહ્યું. બસ એ જ અવસ્થા એટલે ચિત્તી શક્તિનું જાગરણ, મહામાયા કુંડલીનીનું જાગરણ. તારા અનુભવો યથાર્થ રસ્તાના દ્યોતક છે. બસ આમ ને આમ, આગળ ને આગળ. પછી થોડી વિશ્રાંતિ લઈ વાતને સહેજ વળાંક આપતા કહ્યું, તને બે વેદાંતિઓનું લક્ષ્ય સમજાવવા માંડ્યું છે. વેદાંતિઓને દ્રષ્ટાભાવથી જે નિર્વિકાર સ્વરૂપે બુદ્ધિગોચર થાય છે, અર્થાત બુદ્ધિ દ્વારા સમજાય છે. સૂક્ષ્મ બુદ્ધિ જેનું અનુશીલન કરતા કરતા સ્વયં લય પામે છે, અર્થાત બુદ્ધિનો પણ લય થાય છે અને બુદ્ધિનો સત્યમાં જે લય થવો એ જ તો વેદાંતની પ્રાપ્તિ છે. આ બધું તને ધ્યાનાવસ્થામાં સહજ રીતે સમજાઈ જશે. જાગૃત હોવા છતાંય જાગૃતાવસ્થાથી અળગા રહીને જાગૃતિના સર્વ પ્રપંચરૂપ ક્રિયાઓ કરીને બસ આ જ અર્થાત ચિતિશક્તિ, ચિતિશક્તિ કરીને અર્થાત આત્મસાત કરીને જે જુએ છે. સ્વપ્નમાં આપણે સૂઈ જવા છતાંય જે સૂઈ ન જતા જાગતો રહે અને જાગૃત ન રહીને મન અને ઇન્દ્રિય રહિત થઈને સંસારના સર્વ પ્રપંચોને ઇદમ અર્થાત આ ચિતિશક્તિ જ કરીને જાણે છે તે છે, અર્થાત સર્વત્વ વ્યાપી થયેલું છે. પછી અટકીને વિશ્વંભર બોલ્યો, ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા, દૈનંદિન સાધનામાં નિષ્ઠા, ઉત્તમ પ્રકારનું આચરણ, નિયમિત જીવન વગેરે હોય તો ચિત્તીના અંતઃકાર્ય અર્થાત કુંડલીનીના વિલાસની દિવ્યાનુભૂતિ હવે તારા માટે દૂર નથી.
પછી થોડું અટકી આગળ બોલતા વિશ્વંભરે કહ્યું, જે જે દ્રષ્ટિગોચર થાય છે તે સઘળું તેમજ બધા કર્મો કે ક્રિયાઓ એ પરાપ્રકૃતિ ભવાની જ કરે છે એવું જોનારો જ સાચું જુએ છે. સાચું જોનારો જ્ઞાની છે. એ જ શક્તિ કુંડલીની છે. એ જ અંતઃ સાધના ક્રિયાશક્તિ છે. એ શક્તિનો વિલાસ એટલે જ જગત. જેટલી તારી દિવ્યતા વધશે એટલી એ શક્તિના પ્રભાવના તને ઠેર ઠેર દર્શન થશે. ચિત્તને જલ્દી સ્થિર કરવા માટે વૈરાગ્ય જરૂરી છે અને વૈરાગ્ય ઉત્પન્ન કરવા માટે ચિંતન કરી આત્મસાત કરવાના સાધનો જરૂરી છે, જે તું યોગીજી પાસે જાણી ચૂક્યો છે. કહી વિશ્વંભર મૌન સેવી રહ્યો. આકાશમાં સોનેરી આભા પથરાઈ રહી હતી. સૂર્યોદય થઈ રહ્યો હતો. સૂર્યના ઝાંખા પ્રકાશમાં પ્રભાતની ઝાલર ઝણઝણી રહી હતી. સમગ્ર સૃષ્ટિ ચેતનવંતી બની રહી હતી. સાક્ષાત બ્રહ્મના પ્રત્યક્ષ સ્વરૂપને હું પ્રણમી રહ્યો. મને લાગ્યું કે બ્રહ્મ જ બધું બનીને વિલસી રહેલ છે. હું ચિંતન કરી રહ્યો હતો ત્યાં જ વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. આવા વિચારો અને ચિંતન થવું એ આ girnar પરિસરના પ્રભાવને કારણે છે. આ યોગીઓ અને સિદ્ધોની તપોભૂમિ છે. વિષ્ણુ સહિતના સર્વદેવોનો અહીં વાસ છે. પછી ગિરનારને વંદન કરી વિશ્વંભર આગળ બોલ્યો, ગઈકાલે આપણે વસ્ત્રાપથના મહત્વ વિશે સવિસ્તર વાત કરેલી. girnar પર ચડવાનો પ્રારંભ જ્યાંથી થાય છે ત્યાં કોટના દરવાજાથી થોડી નીચે પંચેશ્વરના દર્શને જવું ઈષ્ટ ગણાય છે. પછી તેની પાસે મણિકુંડમાં સ્નાન કરી હાથીના પગલા તરીકે ઓળખાતી જગ્યાએ દર્શનાર્થે જઈ ત્યાં રસકુંભ નામે કુંભ છે તેના દર્શનાર્થે જવાય છે. આ પ્રકારે girnar પર 7 કુંડ છે જે બધા તીર્થો રૂપે રહેલા છે. જે જગ્યાએ ભીમે ગદા મારેલી તે જગ્યાએ બનેલ કુંડને ભીમકુંડ કહે છે. ત્યાં પાવન કરતા ભીમેશ્વર મહાદેવ વિરાજે છે. તેમના દર્શન પાવન કરતા છે. પછી થોડું અટકીને વિશ્વંભર આગળ બોલ્યો, આ ગિરનારનું ભૌતિક સ્વરૂપ લિંગ આકારનું છે, જે અનુમાને ચારે દિશામાં 10-10 ગીરી સુધી પથરાયેલો છે. પાતાળમાંથી નીકળેલી ગૌમુખી ગંગાનું તીર્થ આ પર્વત ઉપર જ આવેલું છે. તેની પાસે જ ગંગેશ્વર મહાદેવ અને મુરારક નામના બટુક ભૈરવનું સ્થાનક આવેલું છે. તેની ઉત્તર દિશામાં રામાનંદ અને કાળ ભૈરવ અર્થાત ભૈરવ જપ નામના દર્શનીય સ્થાનો છે. આ ગિરનારની ટોચે સાક્ષાત માતા જગદંબાજી બિરાજે છે. એવું કહેવાય છે કે આ પર્વતમાંથી ગ અક્ષરવાળા રત્નો નીકળે છે, જે હાલ અપ્રાપ્ય છે. અંબાજીના શિખર પછી આગળ વિષ્ણુ ભગવાનના અવતાર જગદગુરુ શ્રી દત્તાત્રેય ઊંચા શિખર પર બિરાજમાન છે. આ પર્વતના 7 શિખર છે. અનેક સિદ્ધ મહાત્માઓ ત્યાં નિવાસ કરે છે. આ જ શિખર પર સિદ્ધિ આપનારી 3 ગુફા હોવાનું પણ કહેવાય છે. આ ઉપરાંત ઘણા તીર્થો ત્યાં રહેલા છે.
વિશ્વંભરે કથા આગળ કહેતા કહ્યું, અંતમાં શિવે પાર્વતીજીને કહેલું, હે સતી, આ પ્રમાણે ચતુર્સીમાવાળું અસંખ્ય તીર્થોથી ભરપૂર દેવોને પણ નમસ્કાર કરવા આ ક્ષેત્ર વસ્ત્રાપથ કહેવાય છે. જેની પરિક્રમા તે કરે છે તેના તમામ પાપ બળીને ભસ્મ થાય છે. પછી વિશ્રામ લેવા વિશ્વંભર ઘડી અટકી થોડીવાર મૌન ધારણ કરી પુનઃ બોલ્યો, વસ્ત્રાપથ ક્ષેત્રમાં આવેલા તીર્થો વિશેનું કથન યુગો પહેલા કહેવાયું છે. હાલ પ્રવર્તમાન કળિયુગમાં તે બધા તીર્થોનું સંકલન તથા જ્ઞાન વિશે કહેવું થોડું મુશ્કેલ છે. ઉપરાંત અશ્રદ્ધાળુ અને માત્ર પર્યટન માટે જ ધસારો કરતા પ્રવાસીઓએ આ તીર્થોની પવિત્રતાને ઘણી હાનિ પહોંચાડી છે. પ્રકૃતિની ગોદમાં રહેલા આ તીર્થો વિશે હવે ઘણી જગ્યાએ નવા બાંધકામને કારણે ઢંકાઈ રહ્યા છે. મોટી હોટલો અને ખાણીપીણીના ઢાબા તથા સ્ટોલે આ તીર્થોને પર્યટન અને મોજ શોખના સ્થળો બનાવી દીધા છે. એટલે પુણ્ય પ્રાપ્તિ માટે આવતા ભાવિકોને માટે આ સ્થળો ભક્તિ, શ્રદ્ધા, વિશ્વાસનું કેન્દ્ર તો છે જ, પરંતુ અન્ય તીર્થોની જેમ girnar પરિસરમાં પણ અનિષ્ટોનો અભાવ નથી રહ્યો. તે આ યુગની દેન છે. હાલ તેમાં કોઈ નવા પરિવર્તનની આશા રાખી શકાય તેમ નથી. યુગની અસરને કારણે દિન પ્રતિદિન નવા નવા પરિવર્તનો આવ્યા જ કરવાના, જે આપણે સ્વાભાવિકતાથી સ્વીકાર્યા વગર છૂટકો નથી. પછી થોડું મૌન ધારણ કરી પગ છૂટા કરી વિશ્વંભર પુનઃ બોલ્યો, પછીની પૌરાણિક કથા ઘણી લાંબી છે. ભવનાથનું પ્રાગટ્ય તથા તેની પાસે જે મૃગી કુંડ છે તેવું નામ શા માટે પડ્યું વગેરે કથા થોડી લાંબી છે. હવે આપણે હવે પછી એ કરીશું. આમ પણ મધ્યાહન થવાને જાજી વાર નથી. દયાની જગ્યાએ પહોંચતા વાર લાગશે અને શક્ય હશે તો કોઈ મહાત્માને પણ મળતા જઈશું. કહી મને ઉઠવાનો નિર્દેશ કરી સ્વયં ઉઠીને ચાલતો થયો. સ્વરૂપાનંદની ગુફામાં જવાની કોઈ જરૂર નહોતી. અમે ઢોળાવ ઉતરી ઉપરની દિશામાં પ્રયાણ કર્યું. ચાલતા ચાલતા વિશ્વંભરે કહ્યું, પ્રભાસ ક્ષેત્ર કરતા આ વસ્ત્રાપથ ક્ષેત્ર એક જવ ભાર પવિત્રતાની દ્રષ્ટિએ વધારે છે. પછી થોડું અટકીને તે બોલ્યો, જે મનુષ્ય સાધના કરતા કરતા સિદ્ધ અવસ્થા પ્રાપ્ત કરવા માંગે છે તેના માટે આ ક્ષેત્ર himalaya કરતા પણ શ્રેષ્ઠ છે. તપસ્વી સાધકને અનાયાસ જ મળી જતા સિદ્ધ સાધુ પાસે શિક્ષણ અર્થાત માર્ગદર્શક બોધ મળી રહે છે. અહીં જોવા મળતા અને વિચિત્ર લાગતા સાધુના વર્તન પાછળ પણ ગૂઢ રહસ્ય છુપાયેલું હોય છે. કહી વિશ્વંભર મૌન ધારી મને દોરતો આગળ ચાલી રહ્યો. શૂન્યમનસ્ક ભાવે છતાં અંતરમાં ઉઠતા અલૌકિક આનંદ સાથે મળેલા બોધ પર ચિંતન કરતો હું વિશ્વંભર સાથે કદમ મિલાવતો ચાલી રહ્યો હતો.
મને સમજાઈ રહ્યું હતું કે જ્યાં જુઓ ત્યાં પરમ તત્વ જ વ્યાપી રહ્યું છે. પ્રત્યેક ભૌતિક પદાર્થ કે ચેતન જગ્યા ભલે જુદા જુદા સ્વરૂપે નજર આવી રહ્યા છે, પરંતુ એ બધું ઈશ્વરનું સર્જન ઈશ્વર દ્વારા અને ઈશ્વરમાંથી જ સર્જિત થયેલું છે. એટલા માટે જ સમગ્ર બ્રહ્માંડમાં જે કંઈ દ્રષ્ટિગોચર થાય છે, નથી થતું, તે પણ ઈશ્વરનું વિરાટ સાકાર સ્વરૂપ જ છે. એ સાથે મને ભગવાન શ્રી કૃષ્ણે અર્જુને બનાવેલું વિરાટ સ્વરૂપનું ચિંતન થઈ આવ્યું. અર્થાત એ વિરાટ સ્વરૂપનું રહસ્ય સમજવા હું શક્તિમાન બની રહ્યો. યુદ્ધમાં કોઈ કોઈને નથી મારતું. બધા જ કોઈ પણ નિમિત્તે વારંવાર મૃત્યુ પામે છે અને વારંવાર પુનઃજન્મ ધારણ કરે છે. સ્વયં ઈશ્વરની જ રમત સ્વયં પોતા માટે જ અને સ્વયં પોતે જ રચેલી છે. મારા આ ભક્તિભાવોને પૂરેપૂરા વ્યક્ત કરવા હું સમર્થ નથી, છતાં એ ભાવોને હૃદયસ્થ કરવા મારું ચિંતન ચાલુ છે. આ સમયે મને આજુબાજુના પ્રદેશનું કશું જ ભાન ન હતું. બસ ચિંતન કરતો હું યંત્રવત ચાલી રહ્યો હતો. ત્યાં જ અચાનક મારી દ્રષ્ટિ સામેના ઘેઘૂર વૃક્ષ નીચે બેઠેલ ઘેઘૂરી જટાધારી, પ્રચ્છન્ન અને ગૌરવર્ણના સાધુ પર પડી અને હું આશ્ચર્યથી દંગ બની તેમની સામે જોતો જઈને ઊભો રહ્યો. પ્રચ્છન્ન લાગતા એ સાધુના હાથમાં મોટો લાંબો કાળોતરો સર્પ હતો અને બીજા હાથની મુઠ્ઠીમાં જીવડા હતા, જે પેલા સર્પનું મોઢું ખોલાવી તેના ખુલ્લા મોઢામાં જીવાત હોમીને સર્પને ખવડાવી રહ્યા હતા. ઘૃણા અને અનુકંપાથી તે સાધુને સંબોધીને મારા મુખમાંથી શબ્દ નીકળી ગયા, આપ આ પાપયુક્ત કર્મ શા માટે કર્યો છો? સર્પનો એક ખોરાક છે તે બરાબર છે, પરંતુ તે કામ સર્પ જાતે જ કરે છે. સર્પથી જીવ બચાવવા મથતા જીવોને આપ જ શા માટે મોતને હવાલે કરી રહ્યા છો? મારાથી બોલતા તો બોલાઈ ગયું, પરંતુ girnar પરિસરમાં રહેતા સાધુઓનું વર્તન અહેતુક નથી હોતું, બલકે ઉપદેશાત્મક જ હોય છે તેવી સમજ મારામાં આવી જતા હું બે હાથ જોડી સાધુ સામે ઊભો રહ્યો. મને વિશ્વંભરે થોડી વાર પહેલા ઉચ્ચારેલા શબ્દો યાદ આવ્યા. જે મનુષ્ય સાધના કરતા કરતા સિદ્ધાવસ્થા પ્રાપ્ત કરવા માગે છે તેના માટે આ વસ્ત્રાપથ ક્ષેત્ર himalaya કરતા પણ શ્રેષ્ઠ છે, કારણ કે તપસ્વી સાધકને આ જગ્યાએ અનાયાસ જ મળી જતા સિદ્ધ સાધુ દ્વારા શિક્ષણ અર્થાત બોધ મળી રહે છે. અહીં જોવા મળતા વિચિત્ર લાગતા સાધુના વર્તન પાછળ પણ ગૂઢ રહસ્ય અર્થાત ઉપદેશ સમાયેલા હોય છે. વિશ્વભરના શબ્દો યાદ આવતા આ વિચિત્ર સાધુને સિદ્ધ મહાત્મા માની ઉપદેશની અપેક્ષાએ હું તેમની સામે હાથ જોડીને ઊભો રહ્યો. ત્યાં જ તેમના મુખેથી સરાયેલા સહાસ્ય શબ્દો મારા કાને પડ્યા. પાપ અને પુણ્યનો ખ્યાલ તો તેને હોય છે જે પોતે હુંને હું સમજે છે. તે આ દેહને હું છું એમ નથી માનતું, હું આ બધું જ હું છું તેમ માનું છું. આ સર્પ પણ હું જ છું, તેને ખવડાવી રહેલા જીવડા રૂપે પણ હું જ છું અને હું જ મારી ભૂખને સંતોષી રહ્યો છું. મારાથી જુદું કશું છે જ નહીં, તો પછી મને પાપ કે પુણ્ય લાગી જ કેમ શકે?
સાધુના આ શબ્દો સાંભળી હું અવાક બની ગયો. આવી ઊંડી સમજવાળા જ્ઞાનની અભિવ્યક્તિ અને કર્મ તે જ કરી શકે જેણે જ્ઞાનને આત્મસાત કરેલું હોય અને એ જ્ઞાન મુજબ સાધના કરી ઉચ્ચ કક્ષા પ્રાપ્ત કરી લીધી હોય. મને ખ્યાલ આવી ગયો કે આવું વિચિત્ર નિદર્શન કરવા પાછળ આ સાધુનો ઉદ્દેશ મને જ્ઞાન પ્રાપ્ત કરાવવાનો જ છે. હું દંડવતની મુદ્રામાં તેમને પ્રણામ કરતો ઊભો હતો ત્યાં જ પુનઃ તેના શબ્દો મારા કાને પડ્યા. બધું હું જ છું, હું જ છું. સર્વત્ર ઇદમ ખલુ બ્રહ્મ સ્વરૂપ જોઉં છું. દેખાઈ રહેલું અસ્તિત્વ માત્ર વિરાટ બ્રહ્મનું જ સ્વરૂપ છે. પછી થોડું હસીને મહાત્મા પુનઃ બોલ્યા, ઈશ્વરનું અસ્તિત્વ જે સ્વરૂપે પ્રગટ થાય તે સ્વરૂપને જ ઈશ્વર સમજીને તેનો સ્વીકાર કર્યા વગર છૂટકો જ નથી. આવો સ્વીકાર કર્યા પછી કોઈ ડર નથી રહેતો. તમારામાં જે ઈશ્વરનું અસ્તિત્વ છે તે ભયંકર લાગતા પ્રાણીમાં પણ છે. તમે તેનાથી ભિન્ન નથી એવી સમજનું જ્ઞાન એ જ સિદ્ધિનું સોપાન છે. તમારું વર્તન એક વિરાટ અસ્તિત્વની ઈચ્છા અને પ્રેરણા માત્ર બની રહેશે. તમને શ્વાન, કસાઈ, બ્રાહ્મણમાં, હિંસક પ્રાણીમાં કોઈ ભેદ દેખાશે નહીં. હું પ્રસ્તુત વિચિત્ર લાગેલા મહાત્માની વાત શાંતિથી એક ચિત્તે સાંભળીને આત્મસાત કરી રહ્યો હતો ત્યાં જ થોડી દૂર જાડી ઝાંખરાનો ખડખડાટ મારા કાને પડ્યો. વિશ્વંભર સૂકા લાંબા લાકડા વતી ઝાંખરાને હટાવી ચાલવાનો રસ્તો બનાવી રહ્યો હતો. બસ એક ક્ષણ વિશ્વંભર તરફથી મારી દ્રષ્ટિ પુનઃ સાધુ તરફ વળી, ત્યાં તો કોઈ સાધુ કે શરબ કશું જ ન હતું. એ જ વિશાળ વૃક્ષ અને સાધુ બેઠેલા હતા તે પથ્થર માત્ર નજરે પડી રહ્યા હતા. મૂક બની હું વિશ્વંભર સાથે ચાલવા લાગ્યો. પ્રશ્ન પૂછવાની મને કોઈ ઈચ્છા થઈ નહીં. વિશ્વંભર મોઘમમાં આ વાત કરી ચૂક્યો હતો એટલે તે આ વિશે બધું જાણે છે તેમ માની હું તેની સાથે કદમ મિલાવતો ચાલી રહ્યો હતો. ત્યાં જ વિશ્વંભરના શબ્દો મને સંભળાયા. એ સાધુ નામ હરિહર બ્રહ્મચારી છે. આ જ વસ્ત્રાપથ ક્ષેત્રમાં અમે ઘણો સમય સાથે રહ્યા છીએ. પછી હસીને તે બોલ્યો, મહાત્માએ કહ્યું તેમ સમગ્ર બ્રહ્માંડ સાંકળના અંકોડાની જેમ એકબીજા સાથે સંકળાયેલું છે. બધું જ અખંડ ઈશ્વરનું અસ્તિત્વ માત્ર છે. પછી થોડીવાર મૌન ધારણ કરી વિશ્વંભર રહસ્યોદઘાટન કરતા કરતો હોય તેમ મારા ખભા ઉપર હાથ મૂકીને હસીને બોલ્યો, આ જ શિક્ષણ માટે તો હું નિધિધ્યાસન દ્વારા ધ્યાનનું જ્ઞાનનું દ્રઢીકરણ કરાવી તને ઉત્તરાર્ધના અંત સમયે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થઈ મોક્ષ ગતિ પ્રાપ્ત થાય તે હેતુથી તને girnar પરિસરમાં પુનઃ પ્રવેશ કરાવ્યો છે. કહી વિશ્વંભર મૌનમય બનીને આગળ વધ્યો. girnar પરિસરમાં મારો પુનઃ પ્રવેશ કરાવવાનો વિશ્વંભરનો હેતુ જાણી હું અત્યંત આનંદિત થઈ તેની સાથે ચાલવા લાગ્યો.